આજે જ્યારે એ લોકો પરંપરાગત બીજી પેઢી, ત્રીજી પેઢીના મકાન બનાવીને રહેતા હોય અને રાતોરાત જંગલ ખાતું અને પોલીસ કર્મીનો સાથ લઈને પહોંચી જાય અને કોઈ પણ નોટિસ આપ્યા વગર, કોઈ પણ જાણ કર્યા વગર મકાનો તોડી પાડવાની વાત કરે, એમને હાંકી પાડવાની વાત કરે, એ કોઈ પણ સંજોગોમાં વ્યાજબી નથી. ખરેખર તો એ લોકોએ ચર્ચા કરવી જોઈએ, વાટાઘાટ કરવી જોઈએ, નોટિસો આપવી જોઈએ. પણ આ તો કે અમારી નર્સરી છે ને એમાં આવે લોકો ઘૂસી આવ્યા છે, તો બીજી પેઢી કેવી રીતે ઘૂસી આવે, ત્રીજી પેઢી કેવી રીતે ઘૂસી આવે? એટલે એન can પ્રકારે ધાક ધમકીથી આદિવાસીઓને જે ડરાવવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે. આવી જ એક ઘટના હમણાં જ 10 દિવસ પહેલાં મારા મત વિસ્તાર ખેડબ્રહ્મામાં પોશીના તાલુકામાં પણ કાળા ખેતરા ગામે બે સગીર વયના બાળકો, 13 વર્ષની એમની ઉંમર હતી, ઘાસ કાપવા ગયા હતા, તો એને પણ જંગલ ખાતાવાળાએ બે રમેથી માર માર્યા. હું જ્યારે સ્થળ મુલાકાતે ગયો 5 દિવસ પછી પણ એ લોકોના અંગ પર ચકામા દેખાતા હતા, સોળના નિશાનો પણ દેખાતા હતા અને એને જે છોડાવવા ગયા તેને પણ એ લોકોએ બે રહેમેથી માર માર્યો. તો મારો પહેલો પ્રશ્ન તો એ છે કે જંગલ ખાતાને મારવાનો અધિકાર કોણે આપ્યો?